નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આર્મ્સના કેસના રિમાન્ડના રીઢા આરોપી દ્વારા સુરત, જામનગર ખાતે કરેલા વધુ ત્રણ ચેન સ્નેચિંગ અને ત્રણ મોટરસાયકલ ચોરીના ગુનાનો ભેદ વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી પકડાયેલા આરોપીને પિસ્તોલ આપનાર આરોપીને સુરેન્દ્રનગરથી ઝડપી પાડવામાં આવ્યો હતો. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક્ટ હેઠળના ગુનાની તપાસ કરવામાં આવી રહેલ હોય આરોપી અજય પડસોંડાના નામદાર કોર્ટથી 3 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. પિસ્તોલ સાથે પકડાયેલા આરોપી અજયે તેની પાસેથી મળી આવેલી પિસ્તોલ તેને આરોપીના નામે શંકર બાલજીભાઈ કટોસના, રહે સુરેન્દ્રનગર પાસેથી મેળવી હોવાનું જણાવવામાં આવ્યું હતું. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરેન્દ્રનગર ખાતે પહોંચી આરોપીને પિસ્તોલ આપનાર શંકર કટોસનાની ધરપકડ કરી હતી. જ્યારે તેની તપાસ દરમિયાન વડોદરા શહેરમાં મોટરસાયકલની ચોરી કરી માંજલપુર અને સમતા ખાતે ચેન સ્નેચિંગના ગુનાઓ આચર્ય હોવાનું જાણવા મળ્યું હતું. જેથી આરોપીને કોર્ટમાં રજૂ કરી કોર્ટમાંથી તેના 3 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. આ દરમિયાન તેની પૂછતાછમાં વર્ષ 2024-25માં સુરત શહેર ખાતે બે અને જામનગર ખાતે એક મહિલાનો મળીને કુલ ત્રણ મહિલાઓના ગળામાંથી સોનાની ચેન આંચકી ગુનો આચર્યો હોવાનું જણાઈ આવતા આ અંગે સુરત અને જામનગર પોલીસને જાણ કરવામાં આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.